નમસ્કાર મિત્રો, વિણેલા મોતી ચેનલમાં હું રસિક ફળદુ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું. મિત્રો, આજે આપણે પધાર્યા છીએ મહેસાણા જિલ્લાના ઊંઝા ગામે, જ્યાં મા જગતજનની મા ઉમિયાનું ધામ આવેલું છે. ઉમિયા માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. હજારો શ્રદ્ધાળુઓ આ મંદિરના દર્શન કરવા માટે આવે છે. તો આપણે પણ આ મંદિરના દર્શન કરીશું અને જાણીશું અહીંના સંપૂર્ણ ઇતિહાસને. શું મહિમા છે આ મંદિરનો, માતાજીની સ્થાપના ક્યારે થઈ, આ મંદિરને લગતી તમામ બાબતો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો ચાલો મારી સાથે જઈએ આપણે અંદર. મિત્રો, અમદાવાદથી 100 કિલોમીટર અને મહેસાણાથી 27 કિલોમીટરના અંતરે ઊંઝા શહેર આવેલું છે. ઊંઝાનું નામ સાંભળીએ એટલે આપણને સૌથી પહેલાં આપણા મસાલામાંનું જીરું યાદ આવે, કારણ કે અહીં ભારતનું જ નહીં પણ એશિયા ખંડનું સૌથી મોટું જીરુંનું બજાર છે અને એટલે જ તો આપણું ઊંઝા મસાલાનું ઊંઝા કહેવાય છે. ઊંઝા મસાલા માટે દુનિયાભરમાં ખૂબ જ પ્રખ્યાત છે. દેશ વિદેશથી વ્યાપારીઓ ઊંઝા મસાલાની ખરીદી કરવા માટે આવે છે. મિત્રો, અહીં ઉમિયા માતાજીના મંદિરની બાજુમાં જ હરી મસાલા નામની દુકાન આવેલી છે. ત્યાંથી તમને ગેરંટીવાળા બેસ્ટ મસાલા વ્યાજબી ભાવમાં મળી જશે. વિડીયોના અંતમાં તમને આ દુકાન પણ જોવા મળશે. મિત્રો, અહીં ઉમિયાધામ ઊંઝામાં તમને તમામ પ્રકારની સગવડ મળી જશે. અહીં તમને મંદિરના રસોડામાં જ 60 રૂપિયામાં ડીશ શુદ્ધ અને સાત્વિક ભોજન મળી જશે. રહેવા માટેની ઉત્તમ સગવડ પણ અહીં ઉપલબ્ધ છે. ખૂબ જ વ્યાજબી ભાવમાં તમને એસી અને નોન એસી રૂમો અહીં મળી જશે. તમે ઓનલાઈન પણ રૂમ બુક કરાવી શકો છો. www.maaumiya.com website ઉપરથી રૂમના બુકિંગ અને બીજી વધારાની માહિતી પણ તમને મળી રહે છે. અહીં દીકરા દીકરીઓના લગ્ન માટેની પણ સુવિધા ઉપલબ્ધ છે. તમે અહીં ખૂબ જ ઓછા ચાર્જમાં લગ્ન માટે આધુનિક સગવડ તમને મળી રહે છે. મંદિરની બાજુમાં જ મંદિરનું જ પથિકાશ્રમ નામથી બીજું ભવ્ય બિલ્ડિંગ યાત્રાળુઓ માટે રહેવા અને લગ્ન માટે વપરાય છે. અહીં મંદિર પટાંગણમાં જ તમને માતાજીના ફોટા, કંકુ, ચૂંદડી, સાડી, માતાજીની છબીઓ ઉપરાંત ઘણું બધું તમને મળી જશે. મિત્રો, ઊંઝા આવવા માટે દેશને દરેક ખૂણેથી તમને વાહન વ્યવહારની સગવડ મળી રહે છે. બસ, ટ્રેન અને પ્રાઇવેટ વાહનો પૂરતા પ્રમાણમાં મળે છે. તમામ પ્રાઇવેટ વાહનો માટે અહીં વિશાળ પાર્કિંગની પણ સુવિધા ઉપલબ્ધ છે. મા ઉમિયાનું આ ધામ સવારે 6:30 કલાકથી ખુલી જાય છે અને રાત્રે 9:30 કલાક સુધી ખુલ્લું રહે છે. તો મિત્રો, આ હતી મંદિર વિશેની સામાન્ય માહિતી.
હવે વાત કરીએ મા ઉમિયાના ધામના ઇતિહાસની. મૂળ મધ્ય એશિયાથી આવેલા આર્યો પંજાબ અને રાજસ્થાન થઈ અને ઈસવીસન પૂર્વે 1250થી 1200ના સમયગાળામાં ગુજરાત આવી અને વસ્યા અને પાટીદાર તરીકે ઓળખાયા. તેઓ જ્યાં પણ ગયા ત્યાં ઉમિયાજીની પૂજા ચાલુ રાખી. વેદોમાં ધન, ધાન્ય અને સમૃદ્ધિની દેવી તરીકે પૂજાતી ઉષા દેવી તે જ ઉમા દેવી છે. દંતકથા પ્રમાણે મા ઉમિયાના ઊંઝાના મૂળ સ્થાનકની સ્થાપના ખુદ ભગવાન શિવે જ કરી હતી. મા ઉમિયા એ આદ્યશક્તિ જગતજનની છે તથા કડવા પાટીદારોની કુળ દેવી છે. મા ઉમિયાએ આદ્યા શક્તિ સ્વરૂપે સૃષ્ટિની ઉત્પત્તિ કરી. મા સરસ્વતી, મા લક્ષ્મી અને મા કાલી તેના જ સ્વરૂપો છે. જગતમાં જ્યારે પણ આસુરી શક્તિઓનું પ્રભુત્વ વધ્યું ત્યારે યુગે યુગે મહાશક્તિ જુદા જુદા સ્વરૂપે પ્રગટ થયા અને દેવી શક્તિઓનું રક્ષણ કર્યું. હવે મંદિર નિર્માણની વાત કરીએ તો ઈસવીસન 156 અને સંવંત 212માં રાજા વ્રજપાલસિંહજીએ માના મંદિરનું નિર્માણ કરાવ્યું. રાજા અવનીપતે 1.25 લાખ શ્રીફળના હોમ સાથે કૂવા બનાવી, ઘી ભરી અને હોમ કરી અને મોટો યજ્ઞ કર્યો. વિક્રમ સંવંત 1122થી 24માં વેગડા ગામીએ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો, જેને વિક્રમ સંવંત 1356ની આસપાસ અલાઉદ્દીન ખલજીના સુબા ઉલુગ ખાને વિધ્વંસ કર્યો. તે વખતે માતાજીની મૂર્તિ મોલ્લોતના મોટા માઢના ગોખમાં રાખવામાં આવી. હાલમાં મોલોત વિભાગમાં જ્યાં શેષશાયી ભગવાનની જગ્યા છે ત્યાં તે મંદિર હતું. મોલ્લોતનો મોટા મઢમાં જે ગોખ છે તે જ માતાજીનું મૂળ સ્થાનક છે. વિક્રમ સંવંત 1943 અથવા ઈસવીસન 1887માં કડવા પાટીદાર સમાજના ઘર ઘરમાંથી ફાળો ઉઘરાવી અને મંદિરનો ફરી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો.
સ્કંદાય સ્વાહા.
સ્કંદાય સ્વાહા.
હ્રીં વિષ્ણવે સ્વાહા.
હ્રીં કાલાય સ્વાહા.
હ્રીં ચિત્રગુપ્તાય સ્વાહા.
હ્રીં ચિત્રગુપ્તાય સ્વાહા.
હ્રીં ચિત્રગુપ્તાય સ્વાહા.
હ્રીં ચિત્રગુપ્તાય સ્વાહા.
હ્રીં અગ્નયે સ્વાહા. અગ્નયે સ્વાહા.
હ્રીં ઇન્દ્રાણીયે સ્વાહા.
હ્રીં ઇન્દ્ર
હાલમાં જે મંદિર જોવા મળે છે તે પ્રારંભમાં શ્રી રામચંદ્ર માનસુખલાલે અને ત્યારબાદ સૌ બહાદુર બેચરદાસ અંબાઈદાસ લશ્કરીએ બાંધી, જેમાં ગાયકવાડ સરકારે અને પાટડી દરબારે ફાળો આપ્યો હતો. હાલના મંદિરનું વાસ્તુ પૂજન 6 ફેબ્રુઆરી 1887ના રોજ યોજાયું હતું, જેમાં ગાયકવાડ સરકારના પ્રતિનિધિએ હાજર રહીને માતાજીને કિંમતી પોશાક ભેટ આપ્યો હતો. ઈસવીસન 1895માં માન સરોવર બંધાયું. મા ઉમિયાના ધામમાં સવારે 6:30 વાગ્યે મંગળા આરતી કે શણગાર આરતી સાથે દિનચર્યા શરૂ થાય છે. બપોરે 11:15 કલાકે રાજભોગ આરતી, સાંજે 7:15 કલાકે સંધ્યા આરતી અને રાત્રે 9:30 કલાકે શયન આરતી યોજાય છે. દર કારતક સુદ એકમના રોજ લોકો માતાજીના દર્શન કરી અને નવા વર્ષની શરૂઆત કરે છે. દર માગસર સુદ આઠમના રોજ 1976માં ઉજવાયેલા 18મી શતાબ્દી મહોત્સવની યાદગીરીમાં માતાજીને અન્નકૂટ ધરાવાય છે તથા 56 ભોગ પણ ધરાવાય છે. દર વૈશાખી પૂર્ણિમાના દિવસે ચાંદીના રથમાં મા ઉમિયાની શોભાયાત્રા ઊંઝા નગરમાં ફરે છે. આ દિવસે ઊંઝામાં સંપૂર્ણ રજા રહે છે. આસો નવરાત્રિમાં મંદિરના આચર ચોકમાં નવે દિવસ રાસ ગરબા યોજાય છે. આ દિવસોમાં મા ઉમિયાના ધામમાં ઉપવાસ, અનુષ્ઠાન, ષોડોપચાર, પૂજા, ચંદીપાઠ, ભવ્ય પલી અને આતશબાજીનો લાવો લેવા જેવો હોય. દર ઉત્સવમાં માતાજીનો વિશેષ શણગાર થાય છે અને ફૂલોની આંગી પણ થાય છે. આસો વદ તેરસ એટલે કે ધનતેરસના દિવસે માતાજી કમળ પર બિરાજી અને લક્ષ્મી સ્વરૂપે દર્શન આપે છે. તો દર કાળી ચૌદસે મા ચંડીકાલીના સ્વરૂપે સિંહના વાહન પર બિરાજે છે. પૂનમ કે ઉત્સવના દિવસે માતાજીની નંદી પર સવારી હોય છે. હવે સમાજ સેવાની સતત વહેતી સરવાણીની વાત કરીએ તો શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા આજે માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક પ્રવૃત્તિઓનું એક મોટું મહત્ત્વનું કેન્દ્ર બન્યું છે. આજે મા ઉમિયા માતાજી મંદિરના વ્યવસ્થાપક મંડળ દ્વારા કાયમી લગ્નોત્સવ યોજના, વિધવા તક્યા બહેનોના બાળકોને વિદ્યાભ્યાસ માટે આર્થિક સહાય, છાત્રાલયોને મદદ, રોગ નિદાન કેમ્પને મદદ, વિધવા ત્યક્તા બહેનોની દીકરીઓના લગ્ન માટે આર્થિક સહાય, કડવા પાટીદાર સમાજના પથિકાશ્રમોને મદદ, તેજસ્વી વિદ્યાર્થીઓને ઉમિયાચંદ્રક, વિશિષ્ટ પ્રતિભાવંતોને બહુમાન, ગૃહિણી તાલીમ શિબિરો, અને કુમાર શિબિરોને સહાય, જરૂરિયાતમંદ બહેનોને આર્થિક સહાય, અપંગ કે અસાધ્ય રોગીઓને સહાય, ખેતી આધારિત મોભીના અકસ્માત મૃત્યુ સમયે સહાય, વિકલાંગ વ્યક્તિઓને બાઇસિકલ, અસાધ્ય રોગ સારવાર સહાય, કાયમી સમાધાન પંચ, IAS training centre, ઉચ્ચ શિક્ષણ સહાય, મંત્રલેખન પ્રવૃત્તિ અને ઉમિયા પરિવાર ઉત્કર્ષ નિધિ જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ અહીં ચાલે છે. તો મિત્રો, આ હતી ઉમિયાધામ ઊંઝાની સંપૂર્ણ માહિતી. છતાં પણ કોઈ માહિતીમાં ક્ષતિ રહી જવા પામી હોય તો માફ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો મિત્રો કરી લેજો. તો આવજો મિત્રો, ફરી મળીએ એક નવા સ્થળના દર્શન અને ઇતિહાસની સાથે. ત્યાં સુધી રજા આપજો. સર્વ ભક્તજનોને રસિક ફળદુના જય ઉમિયા માતાજી.